નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, સવાર સવારમાં ઉઠી અને વાસી મોઢે પાણી પીવાથી શરીરમાં શું ફાયદો થાય? બીજું એ કે સવારે ઉઠી અને કેવું પાણી પીવું જોઈએ, ગરમ, કેટલું ગરમ, કેટલું ઠંડુ, અથવા સવારે ઉઠી અને કેટલું પાણી પીવું જોઈએ. વાસી મોઢે પાણી પીવાથી પાણી જ્યારે પેટની અંદર જાય છે, એમ નામ આપણને એમ લાગે કે વાસી મોઢે કેમ પાણી પીવું, ઘણા લોકોને સૂગ આવે ને આવું બધું થતું હોય, પરંતુ વાસી મોઢે પાણી પીવાથી એ પાણી જ્યારે પેટની અંદર જાય છે ને ત્યારે એનાથી શરીરની અંદર, આપણા પેટની અંદર શું ઇફેક્ટ આવે છે એની મિત્રો 3-4 મિનિટની ખૂબ જ મહત્ત્વની માહિતી છે. મિત્રો, આપણા શરીરમાં 70% જેટલું લગભગ પાણી હોય છે અને પાણી આપણા શરીરનું એક અનિવાર્ય અને અવિભાજ્ય અંગ માની શકાય છે. કેમ કે મિત્રો, પાણી વિના જીવન અશક્ય છે. કદાચ તમે ખોરાક વિના ચલાવી શકો, પરંતુ પાણી વિના આપણું શરીર છે એ ટકી શકતું નથી. પાણી છે ને, પાણી આપણે વાસી મોઢે સવારે ઉઠી અને તરત પાણી પીવાનું છે. એનાથી કેટલી કેટલી બીમારીઓમાં ફાયદો થાય ને એ કહું. એ પહેલાં કહી દઉં કે વાસી મોઢે જ્યારે પાણી પીવામાં આવે, એટલે કે આપણે ટોયલેટ જતાં પહેલાં, પેશાબ પાણી જતાં પહેલાં પથારીમાંથી ઉઠી અને તરત જ, હા, પેશાબ જ્યારે લાગે તો પેશાબ કર્યા પછી સવારે ઉઠી અને તરત જ ટોયલેટ નથી જવાનું, બ્રશ પણ નથી કરવાનું, સવારે ઉઠી તરત વાસી મોઢે પાણી પીવાનું છે. કેટલું પાણી પીવાનું છે? તો પાણી છે ને એ માપસરનું અથવા તો ખાલી એક ગ્લાસ જેટલું પાણી પી શકાય છે. ઘણા લોકો વધારે પીતા હોય છે, એ પોતાના શરીરની અનુકૂળતા પ્રમાણે છે એ માફક આવતું હોય છે. પરંતુ એવું નથી હોતું કે સવારે ઉઠીને 1 લીટર પાણી પીએ જ લેવું, કેમ કે વધારે પાણી પીવાથી પણ ઘણી વખત નુકસાન થઈ શકે. પરંતુ આ તમારું શરીર છે ને, તમને પાણી પીવો એટલે એમ થઈ જાય કે બસ હવે નથી પીવું, એટલે એક ગ્લાસ છે ને એ મોટાભાગના લોકો પીતા હોય ને એક ગ્લાસ તમે વધારે ન પી શકો તો કાંઈ નહીં, પણ એક ગ્લાસ વાસી મોઢે પાણી પીવામાં આવે તો એ શું ફેરફાર કરે. એ સિવાય પાણી કેવું પીવું જોઈએ? સવાર સવારમાં ઉઠી અને હુંફાળું પાણી પીવું જોઈએ, ઠંડુ ઠંડુ પાણી બિલકુલ ન પીવું જોઈએ, કાં તો થોડું હુંફાળું કરીને પીવું જોઈએ, અથવા અમુક બીમારીમાં, કઈ બીમારીમાં એ કહું કે બીમારીમાં ગરમ પાણી પીવાથી ખૂબ ફાયદો થાય છે. પાણી છે ને વાસી મોઢે જ્યારે પીવામાં આવે છે ત્યારે આપણું મોઢું છે ને એની અંદર જે લાળ હોય છે એ લાળ સીધી પેટમાં જાય છે. આખી રાત દરમિયાન સુધી આપણે આરામ કર્યો હોય છે 6થી 7 કે 8 કલાક સુધી, અને મોં એકદમ બંધ હોય છે, ત્યારે આપણા મોંની અંદર અસંખ્ય લાળ ઉત્પન્ન થવાની સાથે સાથે અસંખ્ય એવા બેક્ટેરિયા હોય છે જે આપણા પેટને ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે. આપણે જ્યારે પાણી નથી પીતા અને સીધું ઉઠી અને થૂંકી નાખીએ ને ત્યારે એ ફાયદાકારક બેક્ટેરિયા હોય આપણા પેટમાં જવા જોઈએ એ બહાર જતા રહે છે. પાણી નથી પીતા એટલે આપણે સીધા બ્રશ કરવા જઈએ, બ્રશ કરીએ એટલે કોગળા કરી અને જે લાળ ઉત્પન્ન થઈ હોય, જે ખૂબ જ મહત્ત્વની, જે દવા કરતાં અક્ષીર માનવામાં આવે છે, એ લાળને પણ આપણે ફેંકી દઈએ છીએ, જે ખૂબ જ ઉપયોગી અને એક સૌથી સારામાં સારી મેડિસિન માનવામાં આવે છે. આપણી જે લાળ છે, મોંની અંદર જે લાળ છે, આપણે પાણી પીએ તો એ લાળ પેટમાં જાય છે. આ લાળની અંદર ટાયલિન નામનું એક એન્ઝાઇમ હોય છે. એ ટાયલિન શું કરે છે મિત્રો? તો ટાયલિન છે ને એ પહેલાં તો કાર્બોહાઈડ્રેટને પચાવવાનું સૌથી મહત્ત્વનું કામ કરે છે. બીજું એ કે પાચક રસોના નિર્માણ કરવામાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. એટલે જઠરાગ્નિને પ્રદીપ્ત રાખવામાં, જઠરાગ્નિને એક્ટિવ રાખવા માટે પણ આ જે લાળ છે એ ખૂબ જ ઉપયોગી છે અને એની અંદર રહેલું જે ટાયલિન એન્ઝાઇમ છે એ અતિ મહત્ત્વનું છે. એટલે સવારે ઉઠી અને એક ગ્લાસ જેટલું પાણી પીએ ને, એ એકદમ ઘૂંટડે ઘૂંટડે પીવાનું છે, હુંફાળું પીવાનું છે બને ત્યાં સુધી. એટલે જેટલું તમે ધીમે ધીમે પીશો એટલી લાળ છે મોંની અંદર જે કંઈ લાળ છે એ ધીમે ધીમે બધી જ અંદર ઉતરી જશે, પેટમાં ઉતરી જશે અને એનાથી ખૂબ ફાયદો થશે. કઈ કઈ બીમારીમાં ફાયદો થાય એની વાત કરી લઈએ. સૌથી પહેલો ફાયદો થશે કબજિયાતમાં. હુંફાળું પાણી પીવાનું છે, સહેજ સહેજ ગરમ હોય એવું, ચા કરતાં થોડું ઓછું ગરમ એટલું ગરમ પાણી કરી અને જે લોકોને કબજિયાતની સમસ્યા હોય તો દેશી ભાષામાં કહેવાય કે જે આમ ખંગડું બેસીને જે રીતે આપણે ટોયલેટ બેસતા હોય, દેશી રીત પ્રમાણે જે ટોયલેટ બેસતા હોય એ રીતે બેસી અને સહેજ સહેજ ગરમ પાણી પીવાનું છે સવારે ઉઠીને તરત જ. કબજિયાત જેમને છે આવા લોકોને આ રીતે પાણી પીવાથી ખૂબ ફાયદો થશે, કેમ કે એ રીતે એ પોઝિશનમાં બેસવાથી પાણી ધીમે ધીમે પીવાનું છે, જેનાથી આપણા આંતરડા છે એની ખૂબ જ સારી રીતે સફાઈ થાય છે. આ જે ગરમ પાણી પીવાથી આંતરડાની અંદર રહેલો જે અમુક પ્રકારનો જે જૂનો મળ હોય, જે જૂનો કચરો હોય, તો બધો જ કચરો નીકળી જાય છે. થોડા દિવસ તમે 5થી 7 દિવસ આ પ્રયોગ કરો ને, એવું નથી કે વધારે પાણી, જેટલું ફાવે એટલું જ પીવાનું છે, પરંતુ થોડું ગરમ કરી અને આ રીતે પાણી પીવાથી કબજિયાતમાં ઘણો બધો ફાયદો થાય છે. એ સિવાય સૌથી મહત્ત્વનો બીજો ફાયદો ક્યાં થશે? તો સામાન્ય હુંફાળું પાણી પીવાથી હાઈ બ્લડ પ્રેશરમાં ખૂબ ફાયદો થાય છે. જે બ્લડ પ્રેશરની ગતિ છે એ નિયંત્રણમાં રહેશે. સવારે ઉઠી અને વાસી મોઢે પાણી પીવામાં આવે ને તો, અને બ્લડ પ્રેશરની ગતિ જ્યારે એકદમ કંટ્રોલમાં અને નિયંત્રણમાં ચાલે છે ને, ત્યારે હૃદયની એક્ટિવિટી ખૂબ સારી રહેશે, હૃદય છે લાંબા સમય સુધી સ્વસ્થ અને તંદુરસ્ત રહેશે. એ સિવાય સૌથી મહત્ત્વનું કે સવાર સવારમાં હુંફાળું પાણી પીવામાં આવે ત્યારે એ કિડનીની સફાઈ કરે છે. કિડની આપણા શરીરનું એક એવું મહત્ત્વનું અંગ છે કે જેની અંદર એક વખત ખરાબી આવે ને પછી એને રિકવર કરવી ઘણી બધી મુશ્કેલ, અશક્ય જેવું થઈ જાય છે. ત્યારે આ કિડની છે એને લાંબા સમય સુધી સ્વસ્થ રાખવી હોય ને તો દરરોજ સવારે ઉઠીને એક ગ્લાસ જેટલું હુંફાળું પાણી પી લેવું જોઈએ. કિડનીની સફાઈ થાય છે. બીજું એ કે કિડની સ્ટોન અથવા જે લોકોને પથરીની સમસ્યા હોય તો આવા લોકોએ તો ભૂલ્યા વિના દરરોજ સવારે ઉઠીને એક ગ્લાસ હુંફાળું પાણી પીવાનું ચાલુ કરી દેવું જોઈએ. આનાથી પથરી બનતી પણ અટકે છે, એટલે એ રીતે ખૂબ ફાયદો થાય છે. એ સિવાય જે લોકોના શરીરનું વજન વધારે છે, ખાસ પેટના ભાગમાં, સાથળના ભાગમાં ચરબી વધારે છે, જે લોકોને વજન ઘટાડવું છે તો આવા લોકોએ થોડું ગરમ પાણી એટલે કે ચા જેટલું ગરમ પાણી કરી અને દરરોજ સવારે ઉઠી અને ખાલી પેટે પીવાનું છે. આનાથી ચરબી ઉતારવામાં ફાયદો થશે. તમે જે કંઈ એક્સરસાઇઝ, યોગા કે વોકિંગ કરતા હશો કે રનિંગ કરતા હશો, તો આ રીતે પાણી પી અને પછી એ વજન ઘટાડવા માટેની જે કંઈ એક્સરસાઇઝ કે જે ટ્રીટમેન્ટ કરતા હશો ને, તો એમાં વધારે ફાયદો થશે, એમાં ઝડપથી તમને એનું રિઝલ્ટ મળશે. એટલે વજન ઉતારવા માટે થોડું ગરમ પાણી પીવાથી ખૂબ જ ફાયદો થાય છે મિત્રો. એ સિવાય આ રીતે હુંફાળું પાણી પીવામાં આવે ને ત્યારે ચામડીમાં સુધાર લાવે છે, સ્કિનમાં સુધાર લાવે છે, સ્કિનની નાની મોટી સમસ્યા દૂર થાય છે. એનું કારણ એ છે કે સવારે ઉઠીને ખાલી પેટે જ્યારે પાણી પીવામાં આવે છે ત્યારે આપણા શરીરની અંદર રહેલો જે ઝેરી કચરો હોય છે, જે ઝેરી ટોક્સિન હોય છે ને, આ બધા દ્રવ્યોને મળ વાટે પાણી છે ને બહાર કાઢવામાં ખૂબ જ ફાયદો કરે છે, ખૂબ જ મદદ કરે છે. એટલે શરીરના દરેક અંગોમાં રહેલો જે ઝેરી કચરો અને જે નકામા પદાર્થ છે ખૂબ આસાનીથી દૂર થાય છે. સાથે સાથે બ્લડની પણ સફાઈ કરે છે અને જેના લીધે જ્યારે લોહી સફાઈ થાય, શરીરમાંથી નકામો કચરો નીકળી જાય ને ત્યારે સ્કિનમાં સુધાર આવે છે, ચામડી છે એ સુધરે છે, મતલબ કે ઇમ્પ્રૂવ થાય છે અને ચામડીની નાની મોટી સમસ્યા હોય તો એ પણ દૂર થાય છે. એ સિવાય સૌથી મહત્ત્વનું કે સવારે ઉઠીને ખાલી પેટે જ્યારે પાણી પીવામાં આવે ને, પાણી પીશો એટલે તમને અમુક સમય પછી પેશાબ જવાની ઈચ્છા થશે. સવાર સવારમાં એક ગ્લાસ પાણી, હુંફાળું પાણી પીવામાં આવે ને પછી તમને જે પેશાબ લાગે છે, આ પેશાબની અંદર મોટા ભાગની જે ખરાબી હોય ને, જે પેશાબની અંદર રજકણો કે ટૂંકમાં જે દુર્ગુણો, જે દૂષિત પદાર્થો હોય એ બધા નીકળી જાય છે, જેને લીધે પેશાબની કોથળી સ્વસ્થ રહેશે. એમ કહેવાય કે જે પેશાબ નળી ખાસ તો હોય છે ને, તો એ ખૂબ જ સ્વસ્થ રહેશે અને જેના લીધે લાંબા સમય સુધી પેશાબને લગતી કોઈ સમસ્યા પણ થઈ શકતી નથી. જેમ કે પેશાબમાં વારંવાર રસી થઈ જવી, પેશાબમાં બળતરા અથવા પેશાબમાં અસહ્ય દુખાવો પણ થવાની આવી જે નાની નાની સમસ્યા પેશાબની થતી હોય ને, જે લોકો સવાર સવારમાં ઉઠીને પાણી પીતા હોય, ગરમ પાણી, હુંફાળું પાણી, તો આવા લોકોને લાંબા સમય સુધી પેશાબને લગતી કોઈ સમસ્યા થતી નથી. એ સિવાય એક સૌથી મહત્ત્વનું એ પણ છે કે સવારે ઉઠી અને ખાલી પેટે વાસી મોઢે જ્યારે પાણી પીવામાં આવે ને ત્યારે મગજની કાર્યક્ષમતા પણ વધારે છે. કેમ કે પાણી પીવાથી જે બ્લડનો ફ્લો છે, જે લોહીની ગતિ છે ને, એ શરીરના દરેકે દરેક અંગ સુધી ખૂબ આસાનીથી પહોંચે છે અને મગજ સુધી જ્યારે લોહી છે બરાબરનું પહોંચે ને એટલે મગજ છે એની કાર્યક્ષમતા જળવાઈ રહેશે, મગજ છે એ લાંબા સમય સુધી સ્વસ્થ રહેશે. એ સિવાય જે લોકોને ખાટા ઓડકાર આવતા હોય અથવા એસિડિટી જેવી સમસ્યા હોય તો આવા લોકોએ પણ પાણી પીવાનું ચાલુ કરી દેવું જોઈએ. આવા લોકોને પણ ઘણો બધો ફાયદો થશે. પરંતુ જેમને એસિડિટી કે ખાટા ઓડકાર આવતા હોય ને, અથવા દરેક લોકોએ ખાસ ભોજન લીધા પછી 45 મિનિટ સુધી ક્યારે પાણી પીવું નહીં, પરંતુ સવારનો આજે પાણી પીવાનો નિયમ છે આ દરેક લોકોને લાગુ પડે છે. જે લોકોના શરીરમાં ગરમીને લગતી કોઈ સમસ્યા હોય, પિત્ત પ્રકૃતિ વધારે હોય અથવા કોઈ બીમારીની દવા ચાલુ હોય, તો આવા લોકોએ વધારે પડતું ગરમ પાણી ન પીવું, માત્ર ને માત્ર હુંફાળું અને નોર્મલ પાણી પીવું. કેમ કે પાણી પીવાથી લગભગ કોઈ નુકસાની થતી નથી. તમારા શરીરને માફક આવે એટલું જ પીવાનું છે, એક જ ગ્લાસ. એવું નથી કે 3-4 ગ્લાસ ગટગટાવી જવાના, એવું કોઈ જ જરૂરી નથી. માત્ર ને માત્ર એક ગ્લાસ અથવા એક ગ્લાસમાં પણ ઓછું, જો વધારે ન ફાવે તો એક ગ્લાસમાં પણ ઓછું પાણી એટલું અવશ્ય પીવું જોઈએ, જેનાથી આપણું શરીર છે ને એ આખે આખું શરીર માથાથી પગની પાની સુધી આખા શરીરની સફાઈ થવામાં સવારનું વાસી મોઢે પીધેલું પાણી ખૂબ ફાયદો કરે છે.
એક સૌથી મહત્ત્વની વાત, જે લોકોને વ્યસન છે, જે લોકો માવા ખાતા હોય અથવા બીજા અન્ય કોઈ વ્યસન હોય, તો મોટાભાગના લોકો છે એને સવારમાં ઉઠીને કાં તો માવો જોઈએ, ચા પીતા હોય તો એને સવારે ઉઠીને ચા પીવું જોઈએ. જે લોકો વાસી મોઢે ચા પીવે છે ને આવા લોકોએ ખાસ ચેતી જવું જોઈએ, કેમ કે જ્યાં સુધી આપણું શરીર છે એ જ્યાં સુધી સ્વસ્થ અને એક્ટિવ હોય છે ને ત્યાં સુધી આની કોઈ નકારાત્મક અસર દેખાતી નથી. પરંતુ જેવો ઉંમરનો પડાવ છે એ ઉતરતો ક્રમ ચાલુ થાય ને ત્યારે આ જે યુવાનીમાં કરેલી ભૂલો છે એ પાછળની ઉંમરમાં દેખાતી હોય છે. એટલે ખાલી પેટે વાસી મોઢે ચા પીવી જોઈએ નહીં, ચાની જગ્યાએ પાણી પીવું જોઈએ. માવા ખાવાવાળા લોકોએ ખાસ સવારે વાસી મોઢે પાણી પીવું હોય તો રાત્રે બરાબરનું મોં સાફ કરીને સૂવું જોઈએ, પછી જ વાસી મોઢે પાણી પીવું. નહીંતર વાસી મોઢે આવા લોકોએ મહેરબાની કરીને પાણી ન પીવું. બાકી જેમને કોઈ વ્યસન નથી આવા લોકો માટે સવારનું વાસી મોઢે પીધેલું પાણી છે એ એક અક્ષીર મેડિસિન માનવામાં આવે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.